છોકરા બોલાવતા હોય તો વયું જવું પડે તમારે.
હે,
છોકરા બોલાવતા હોય તો વયું જવાનું એમ.
હજી આપણે થાય છે ત્યાં સુધી હું કરા જાવું એમ પછી યાદ આવું નહીં થાય તો ભાગી જવાનું.
ના, એ બરાબર છે, થાય ત્યાં. હા, બરાબર છે.
ગામમાં કોઈ દરજી નથી તને કહું.
હા, હા, એકલા આવ્યા છો?
હા, હાલે જ આવું છું હજી તો.
ઠીક ઠીક ઠીક.
મારા હુરાપુરા બાપાને પગે લાગવા આવ્યો છું.
હા હા ભાઈ, હા બાપા, પૂરા બાપા તપા દાદા ને ભાઈ પગે લાગવા આવવું જ પડે ને બાપા.
દોસ્તો, આ મારું ઘર છે, મારા ગામનું.
હા હા, ગામનું. હા ભાઈ, હા, બરોબર વાત છે ભાઈ.
મારા ગામનું આ મારું ઘર છે.
આ છોકરાને બતાવવા થાય ને લે.
હા, મારા દોસ્તારોને બતાવવાનું ને.
હા હા, બરોબર વાત છે ભાઈ. ના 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 ના,
એ અમે દુર્લભજી પટેલને વેચી દીધેલું છે, પણ આ મારું ઘર છે.
ક્યાં ઘર છે? સાચી વાત છે. જોવા દ્યો તો કેવું આવ્યું.
બતાવું બતાવું બતાય. મને ઓલા રસિકભાઈ કહે કે તમે અત્યારમાં જાઓ ને, કે વાડીએ વયા જાય કે.
ઠે ના ના, વાડીએ જ નથી જવાનું આજ તમ તારે, સમજ્યા?
હા, એટલે મેં કીધું આ શૂટિંગ કરી લઉં ને તો મારા દોસ્તારોને બતાવવા થાય.
ઠે ઠે ઠે. હા હા, બતાવી દો, બતાવી દો બાપા. હારું હારું.
આ સિમરનનું મારું પોતાનું ઘર
લે, ઈ તો છે જ ને બાપા ભાઈ, આપણું
ગામનું.
ગામનું ભાઈ એટલું રાખો ઈ તો સારું કહેવાય, સમજ્યા?
એટલે શું ભાઈબંધોને બતાવવા થાય ને કે ગામડે ગામડે મારું ઘર કયું કેવડું મોટું હતું, એ મારું ઘર બતાવવા થાય ને.
હા લે, આપણા ખાનદાન અને આપણે હા ભાઈ, આ બરોબર વાત છે. અને આપણે છોકરાના છોકરાને કહેવા થાય કે આપણું ઘર પેલાનું ગમતાનું બતાવવા થાય, ઈ વાત થાય.
હા, જો અહીંયા હું અમારા હુરાપુરા બાપા છે એને પગે લાગવા આવ્યો છું, સાત પેઢીના. જય હુરાપુરા બાપા.
રમેશભાઈ ઘેરે લાગે, રમેશભાઈ ઘેરે લાગે.
હે હા, મેં કીધું ગામમાં થોડોક ચક્કર મારું, ગામ બતાવું ને.
હા હા, અરે ગામમાં કબૂતર હારું બનાવ્યું છે, પક્ષીનું ઘર, પક્ષી.
હે,
હા, આપણે જો અહીંયા બજારે છે ચોરા પાસે, રામજી મંદિર પાસે. આ ઓલો હોય તો આ બેલસ નખો દુકાન રસ્તામાં.
તો તમારે જવું હતું ને,
હા, મારે કુંડલા જવું છે હટાણું કરવા થોડું. આમાં હિરલ હાટું લઈ જવું છે ને દારૂ એવું.
કાંક ને કાંક દીકરી માટે લઈ જવું પડે ક્યાં?
હા હા, મંગાવ્યું હોય ત્યાં ન મળતી હોય એ વસ્તુ અહીંયા મંગાવે. બીજું આ જો પક્ષી ઘર જો બનાવ્યું, પક્ષી ઘર.
હે,
આ રામજી મંદિર છે.
પક્ષી ઘર.
હા.
આ રામજી મંદિર છે ને?
હા, રામજી મંદિર છે.
બરાબર, આ પક્ષી ઘર નહીં?
હા, પક્ષી ઘર જો કેટલા સાત આઠ માળ કર્યા પક્ષી આપી. આ દુકાન છે.
દેવાયત ખુમાણ તો ગુજરી ગયા નહીં?
મારે મેં કીધું
આ મારું સિમરણ ગામ. વાહ ભાઈ વાહ.
આ સુંદરજી પાસે રહેતા ને પેલા, આ શાંતિ બાપાની વે ને એ મકાન માલિક છે આ એના બાપુજી. મારા બાપ ઓળખતા સુંદરજીભાઈ ને.
ઓળખતા જ હોય ને એના તો બધા ઓળખતા જ.
હા, બેઠા છે ને શાંતિ બાપાને ફેરે ત્યાં પગે લાગવા આવ્યા.
અમદાવાદ, અમદાવાદ રહું છું.